નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Visnagar A P M C ground ખાતે પર્યાવરણ દિવસની ઉજવણી, દસ હજાર વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે તારીખ પાંચ છ બે હજાર પચીસને ગુરુવારે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે દસ હજાર વૃક્ષોના વાવેતરના લક્ષ્યાંક સાથે વડનગર રોડ ઉપર આવેલા એપીએમસીના ગ્રાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જેમાં આગામી સમયમાં લક્ષ્યાંકને પૂરો કરી તમામ વૃક્ષોની માવજત કરવાનો સંકલ્પ લીધો હતો. આજના વૃક્ષારોપણ કાર્યક્રમમાં એપીએમસીના vice chairman Hareshbhai Chaudhary, director Rajubhai Patel R K, Natubhai Patel, Jashubhai Chaudhary તેમજ ઇન્ચાર્જ સેક્રેટરી અમિતભાઈ પટેલ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેમાં આગામી સમયમાં અન્ય વૃક્ષોનું પણ વાવેતર કરી તેની માવજત કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે વાઇસ ચેરમેન હરેશભાઈ ચૌધરીએ ગ્લોબલ વોર્મિંગને કારણે વધી રહેલ તાપમાનને ઓછું કરવા કરવા વૃક્ષ ઉછેર જ ઉપાય છે. જેમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ અભિયાન ઉપાડ્યું છે, ત્યારે વિસનગર એપીએમસી દ્વારા પણ દસ હજાર વૃક્ષોનું વાવેતર કરી તેની માવજત કરવાની સંકલ્પ લેવામાં આવ્યો છે.
શું નામ છે તમારું?
અ, Hareshkumar Lavjibhai Chaudhary, vice chairman A P M C Visnagar.
આજે
આજના અ, જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એમાં જે સરકારનું અને માનનીય મોદી સાહેબે જે બીડું ઝડપ્યું છે કે આ ગ્લોબલ વોર્મિંગ અને જે ઋતુ ચેન્જ અને જે પરિસ્થિતિઓમાં આ દેશ જઈ રહ્યો છે અને દિવસે દિવસે જે તાપમાન વધી રહ્યું છે એને કંટ્રોલ કરવા માટે મોદી સાહેબે એક અભિયાન ઉપાડ્યું છે અને એ અભિયાન રૂપે ગુજરાતને પણ જે ફાળવણી કરી છે અને અમને જે એપીએમસીને દસ હજાર રોપાની વાવવાની જે ફાળવણી કરી છે એ વાવવાના છે અને એને ઉછેરવાના છે. એ ઉછેરે ત્યાં સુધી એનું ધ્યાન રાખવાનું છે. અને આ મેસેજ અમે આખા તાલુકાને, જિલ્લાને એટલા માટે આપવા માગીએ છીએ કે આ રીતે જો બધા જ પોતે જવાબદારી લઈ અને આવું વૃક્ષો ઉછેરશે તો અત્યારની જે પરિસ્થિતિ છે, અત્યારે ધમધમતા એસી છે, જે બિલ્ડિંગો બની રહ્યા છે, કોન્ક્રીટનું જંગલ ઊભું થઈ રહ્યું છે, એમાં એક આ પાયાનું જે કહેવાય જીવન જરૂરી છે કે આનાથી આખા વિશ્વને ફરક પડે છે અને મોદી સાહેબે આખા વિશ્વને આ સંદેશો આપવા જઈ રહ્યા છે ત્યારે આપણે એમના અભિયાનને ટેકો આપીએ અને બધા એપીએમસીના અમારા ડિરેક્ટરો, ચેરમેન, વાઇસ ચેરમેન અને સ્ટાફ બધાએ આ ભગીરથ કાર્ય મિટિંગ મળી અને જવાબદારી ઉપાડવાનું કહ્યું ત્યારે બધા એકી અવાજે આ કાર્ય ઉપાડી લેવાની વાત કરી હતી. અને આ બધા ભેગા થઈને અમે એ જ સંદેશો આપવા માગીએ છીએ કે તાલુકાથી માંડી, જિલ્લાથી માંડી અને વિશ્વને કે હવે આ વૃક્ષની તાતી જરૂરિયાત છે. વૃક્ષો જે ઓક્સિજન આપી રહ્યા છે, દિવસભર જે આપણે અંગારવાયુ બહાર કાઢીએ અને એનો ઓક્સિજન ઊભો કરે એ વૃક્ષો કરે છે અને લોકોને જીવવા માટે સૌથી સારામાં સારું અત્યારે પેલા ઓક્સિજન મશીન લગાવવા પડે એના કરતાં નેચરલી ઓક્સિજન જે બધાને મળી રહે અને એનાથી લોકોનું જીવન, સ્વાસ્થ્ય અને આખું પર્યાવરણને લાભ થાય એ અભિયાન અમે ઉપાડ્યું છે અને એનો સંદેશો આપીએ કે બધા જ આ મોદી સાહેબના અભિયાનમાં સાથે મળી અને એક વિશ્વગુરુ તરફ જઈ રહ્યા છીએ. એ સંદેશો અહીંયા પાયારૂપ આપણે શરૂ કરી અને આપીએ છીએ. જય વૃક્ષ ભગવાન કી જય.
ઓકે.